આજે મિત્રો આપણે જલનેકી પ્રાણાયામ વિશે વિસ્તૃતથી જણાવીએ. જલનેકી એક નાસિકામાંથી પાણી નાખીને બીજી નાસિકામાં બહાર આવશે અને એના ફાયદાઓ વિશે આપણે પછી વિસ્તૃતથી જણાવીશું. તેમજ જલનેકી માટે આવું કોઈ પણ પ્રકારનું પાત્ર હોય જે આવી નાસિકા દ્વારા જઈ શકે, તો એમાં ગરમ પાણી, ફક્ત ગરમ પાણી, મીડિયમ ગરમ પાણી ભરવાનું છે, એમાં સેંધા નમક નાખવાનું છે. અને બીજું કે અંદર ઊંડો શ્વાસ અંદર લઈને અને એક નાસિકામાં કર્યું તો આખા મગજમાં, બ્રેઇનમાં ફરી ફરીને એ બીજી નાસિકાથી બહાર આવી છે. અને આ વસ્તુ કોઈ પણ પ્રકારના યોગ શિક્ષક દ્વારા કરવાનું રહેશે, પોતાની રીતે ના કરો તો સારું છે. છે ઇઝી, પણ કોઈ પણ પ્રકારનું પ્રશિક્ષણ હોય તો વધારે બેટર. અને આના ફાયદાઓ વિશે આપણે પછી વિસ્તૃત જણાવીશું, તેમજ અન્ય કોઈ પણ પ્રકારની વાત આપણે કરીશું. તો આ રીતના ઊંડો શ્વાસ અંદર ભરવાનો છે, શ્વાસને રોકી રાખવાનો છે અને એક નાસિકામાંથી આ કરી બીજી નાસિકા દ્વારા ઓટોમેટિક એના પ્રમાણે પાણી નીકળી જશે મગજની શુદ્ધિકરણ કરીને. તો આપણે આ રીતના કરીએ. ઊંડો શ્વાસ અંદર, તેમજ અગર ભૂલથી મગજમાં પાણી ચાલ્યું જાય તો કપાલભાતી કરી એમ 3, 4, 5 ઝટકા મારીને પાણી તમે બહાર કાઢી શકો છો. કે મગજમાં જો પાણી ચડી ગયું હોય તો તમે ઉતારી શકો, બહાર કાઢી શકો, નિકાલ કરી શકો. ફરી એકવાર ટ્રાય કરીએ આપણે. ઊંડો શ્વાસ અંદર, અને જલનેકીના આપણે 25-30 ફાયદા જણાવીએ. નાકના માર્ગમાં સંપૂર્ણ રીતે સાફ થાય છે, સાઇનસની સમસ્યામાં રાહત મળે છે, વારંવાર શરદી ખાંસી ઓછી થાય છે, એલર્જી ડસ્ટ પોલેનથી બચાવે છે, નાક બંધ રહેવાની સમસ્યાઓ દૂર થાય છે, શ્વાસ લેવાની ક્ષમતા વધારે ને વધારે સુધરે છે, માથાનો દુખાવો એકદમ ઓછો થઈ જાય છે, આંખોની જલન અને થાકમાં ખૂબ જ રાહત મળે છે, આંખોની દૃષ્ટિ સુધારવામાં ખૂબ જ સહાયરૂપ છે જલનેકી.
ગળા અને કાનની સમસ્યામાં ફાયદાકારક છે. નાકમાંથી આવતી દુર્ગંધ દૂર થાય છે. ચહેરા પર તાજગી આવે છે. ચહેરા પર ચમક વધે છે. મગજ શાંત રહે છે. તણાવ અને ચિંતામાં એકદમ ઘટાડો થઈ જાય છે. ધ્યાન અને એકાગ્રતા વધે છે. ઊંઘ ખૂબ જ સારી આવે છે. સ્મૃતિ શક્તિ સુધરે છે. પ્રાણવાયુનો પ્રવાહ સારો થાય છે. પ્રાણાયામમાં ખૂબ જ લાભ વધે છે. રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે. ઇમ્યુનિટી પાવર મજબૂત બને છે. નાકના ઇન્ફેક્શનથી બચાવે છે. પોલિપ્સ થવાની શક્યતા ઓછી કરે છે. અવાજ સાફ અને સ્પષ્ટ બને છે. દમ, અસ્થમામાં સહાયક બને છે જળનેતિ. સમગ્ર ENT એટલે કે કાન, નાક, ગળા અને મગજ સ્વસ્થ રાખવામાં ખૂબ જ અસરકારક છે જલનેતિ.
જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કે સબસ્ક્રાઈબ ના કરશો તો ચાલશે, પરંતુ તમારા જીવનમાં જરૂર ને જરૂર ઉતારો અને બને તો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ભારત માતા કી જય, જય સિયારામ.